પ્રાજ્ઞ પરીક્ષાના પ્રથમ પેપરમાં વિભાગ-૧ છે, જે વચનામૃતનો વિભાગ છે. તેમાં 5 પ્રશ્નો પૂછવામાં આવે છે. આ વિભાગના 21 ગુણ હોય છે અને આ વિભાગમાંથી 10 ગુણ આપણે ફાઇનલ પરીક્ષામાં મેળવી શકીશું. તો આ પ્રશ્નોના જવાબો જોઈએ તે પહેલાં એક વિનંતી છે કે આ પૂર્વ કસોટી પેપર જાન્યુઆરી 2026નું ઉકેલ પત્ર મારી સમજણ પ્રમાણે કરવામાં આવ્યું છે. ભૂલચૂક હોઈ શકે છે, તો આપ પણ તે બુક પ્રમાણે ચેક કરી લેશો અને મારી ભૂલ હોય તો યોગ્ય જવાબ મને મોકલવા કૃપા કરશો. હવે આપણે પ્રશ્નોના જવાબો જોઈશું. પ્રશ્ન 1, એક સંપૂર્ણ વાક્યમાં જવાબ લખવાના હોય છે અને તેમાં 4 પ્રશ્નો પૂછવામાં આવે છે અને આ પ્રશ્નમાંથી એક પ્રશ્ન અવશ્ય ફાઇનલ પરીક્ષામાં પૂછવામાં આવે છે, જેથી એક માર્ક તો જરૂરથી મેળવી શકાશે. તો આપણે એ પ્રશ્નોના જવાબ જોઈએ. પ્રશ્ન 1, કેવું કર્મ કેવળ મોક્ષને અર્થે થાય છે? મધ્યનું 11મું વચનામૃત. જવાબ, જો ધર્મ, અર્થ અને કામ સંબંધી જે ફળની ઈચ્છા તેનો ત્યાગ કરીને તેના તે શુભ કર્મ જો ભગવાનની પ્રસન્નતાને અર્થે કરે તો એ જ શુભ કર્મ છે તે ભક્તિરૂપ થઈને કેવળ મોક્ષને અર્થે થાય છે. પ્રશ્ન 2, કયા ત્રણ વાના હોય તો પાકો સત્સંગી કહેવાય? મધ્યના 61મા વચનામૃતમાં. જવાબ, એક તો પોતાના ઈષ્ટદેવ જે નિયમ ધરાવ્યા હોય તે પોતાના શિર સાટે દ્રઢ કરીને પાળે, ને 2, ભગવાનના સ્વરૂપનો જે નિશ્ચય તે અતિશય દ્રઢપણે હોય પણ તેમાં કોઈ સંશય નાખે તો સંશય પડે નહીં, એવો ભગવાનનો અડગ નિશ્ચય હોય. ને 3, પોતાના ઈષ્ટદેવને ભજતા હોય એવા જે સત્સંગી વૈષ્ણવ તેનો પક્ષ રાખવો. એ ત્રણ વાના જેમાં પરિપૂર્ણ હોય તે પાક્કો સત્સંગી કહેવાય. પ્રશ્ન 3, ગઢડા મધ્ય 16 પ્રમાણે પંચ વિષય જીતવાનો ઉપાય લખો. મધ્યનું 16મું વચનામૃત. જવાબ, ગઢડા મધ્ય 16 પ્રમાણે નિયમે કરીને પંચ વિષય જીતાય છે. પ્રશ્ન 4, કારણ શરીર એ કોની માયા છે? કારિયાણીનું 12મું વચનામૃત. જવાબ, કારણ શરીર એ જીવની માયા છે.
પ્રશ્ન 2, કોઈ પણ એક દ્રષ્ટાંત લખી તેનો સિદ્ધાંત સ્પષ્ટ કરવાનો હોય છે અને તેમાં ફક્ત બે જ પ્રશ્નો પૂછવામાં આવે છે અને એકનો જ જવાબ લખવાનો હોય છે. તો આ બંને તૈયાર કરો તો 3 માર્ક તો જરૂરથી મેળવી શકશો, કારણ કે આ પ્રશ્નમાંથી એક પ્રશ્ન અવશ્ય ફાઇનલ પરીક્ષામાં પૂછાય જ છે. તો આપણે એ પ્રશ્નના જવાબ જોઈએ. પ્રશ્ન 1, તે સર્વેને આ વાર્તા છે તે જીવન દોરી રૂપ છે. મધ્યનું 28મું Vachnamrut. જવાબ, એમાં દ્રષ્ટાંત, જીવને ભગવાનને રાજી કર્યાનો ઉપાય તો મન કર્મ વચને ભગવાનના ભક્તની સેવા કરવી એ જ છે અને ભગવાનના ભક્તનો દ્રોહ કરવો એ જ ભગવાનને કુરાજી કરવાનો ઉપાય છે. વેદ, શાસ્ત્ર, પુરાણ આદિક જે જે કલ્યાણને અર્થે પૃથ્વીને વિશે શબ્દ માત્ર છે તે સર્વેનું અમે શ્રવણ કરીને તેનું સાર કાઢીને આ વાર્તા કરી છે. તે પરમ રહસ્ય છે ને સારનું પણ સાર છે. અને પૂર્વે જે જે મોક્ષને પામી ગયા છે ને હવે જે જે પામશે ને હમણાં જે જે મોક્ષને માર્ગે ચાલ્યા છે તે સર્વેને આ વાર્તા તો તે જીવનદોરી રૂપ છે. સિદ્ધાંત, ભગવાનને રાજી કરવાનો સરળ ઉપાય એટલે ભગવાનના ભક્તની સેવા કરવી. ઝીણાભાઈએ કમરસિંહભાઈની સેવા કરી તો મહારાજ તેમના ઉપર અતિ પ્રસન્ન થયા. ભગવાનના ભક્તની સેવા કરવાથી ગમે તેવા પાપથી મુક્તિ થાય છે અને તેનો દ્રોહ કરવાથી અધોગતિ થાય છે અને તેથી આ વાર્તા સર્વેને જીવનદોરી રૂપ છે. પ્રશ્ન 2, આકાશને વિશે પથ્થરો ફગાવવો. મધ્યનું 13મું Vachnamrut. એમાં દ્રષ્ટાંત, જેમ આકાશને વિશે પથ્થરો ફગાવીએ છીએ ને જ્યાં સુધી હાથને જોડે કરીને ઠેલાય ત્યાં સુધી જ આકાશને વિશે રહે ને પછી પાછો પૃથ્વીને વિશે આવીને પડે છે. જેમ પૂછલેલ ઢોર હોય તેને માણસ બળાત્કારે કરીને જ્યાં સુધી ઊંચું જાળી રાખે ત્યાં સુધી ઊંચું રહે ને જ્યારે મૂકી દે ત્યારે ધબ દઈને પડી જાય. અને જેમ કોઈ પુરુષ સૂઝે એટલો બળ્યો હોય ને દાંતે આખી સોપારી ભાગી નાખતો હોય અને તે પુરુષને 10-20 કાગદી લીંબુ ચૂસાવ્યા હોય પછી તે શેકેલા ચણા પણ માંડ માંડ ચાવે. તેમ વિષય સન્મુખ બળાત્કારે વૃત્તિને જોડીએ છે તો માંડ માંડ જોડાય છે. સિદ્ધાંત: મહારાજને કોઈ પણ વિષયમાં કે પદાર્થમાં વૃત્તિ છે જ નહીં, પણ ક્યારેક તેઓ કોઈક પદાર્થને વખાણે ત્યારે આપણને એમ લાગે છે આ પદાર્થ મહારાજને ગમ્યું, પણ તે સમય પૂરતું જ મહારાજ તે પદાર્થમાં વૃત્તિ બતાવે છે. પૂછલેલ ઢોર હોય તેને ટેકો મળે ત્યાં સુધી જ ઊભું રહે છે, પછી પડી જાય છે. લીંબુ ચૂસવાથી દાંત અંબાઈ જાય તો શેકેલા ચણા જે પોચા હોય છે તે પણ ચાવી શકાતા નથી. તેમ મહારાજની વૃત્તિ પણ કોઈ પદાર્થમાં રહેતી નથી. પ્રશ્ન 3. કોઈ પણ બેના મુદ્દાસર જવાબ લખવાના હોય છે અને તેમાં 4 પ્રશ્ન પૂછવામાં આવે છે. હવે આપણે આ 4 પ્રશ્નો તૈયાર કરીએ તો 2 માર્ક તો જરૂરથી મેળવી શકશો, કારણ કે આ પ્રશ્નમાંથી એક પ્રશ્ન તો અવશ્ય ફાઇનલ પરીક્ષામાં પૂછાય જ છે. તો આપણે એ પ્રશ્નોના જવાબ જોઈએ.
પ્રશ્ન 1.
રાજનીતિ કેવી રીતે શીખવી સમજાવો, અથવા રાજનીતિ કેવી રીતે ભણવી, મધ્યનું 12મું વચનામૃત. જવાબ: પ્રથમ તો ભગવાનનું મહાત્મ્ય સારી પેઠે જાણવું, પછી ભગવાનની મૂર્તિનું ધ્યાન કરીને મનને વશ કરવું ને ભગવાનની કથા સાંભળીને શ્રોત્રને વશ કરવા, પણ ગ્રામ્ય વાર્તા હોય તે સાંભળવા દેવી નહીં. તેમજ ત્વચા તે ભગવાન અને ભગવાનના જન તેનો જ સ્પર્શ કરે અને નેત્ર તે પરમેશ્વર ને તેના દાસ તેનું જ દર્શન કરે અને રસના તે અખંડ ભગવદ્ ગુણને જ ગાય ને ભગવાનનો પ્રસાદ હોય તેનો જ સ્વાદ લે અને નાસિકા તે ભગવાનના પ્રસાદી જે પુષ્પાદિક તેનો જ સુગંધ લે, પણ કુમાર્ગે કોઈ ઇન્દ્રિયને ચાલવા દે નહીં. અને એવી રીતે જે વર્તે તેનો દેહરૂપી નગરને વિશે હુકમ કોઈ ફેરવે નહીં. અને એવી રીતે પુરુષ પ્રયત્ને યુક્ત જે વર્તે તે નાદારપણાનો સારી પેઠે ત્યાગ કરે, એ જ કલ્યાણને માર્ગે ચાલ્યો, તેને સ્વભાવ જીત્યાનો અતિશય મોટો ઉપાય છે. અને એ પુરુષ પ્રયત્નરૂપ જે ઉપાય છે તેને સાવધાન થઈને કરે તો જેટલા કલ્યાણને અર્થે સાધન છે તે સર્વે પ્રયત્નરૂપી સાધન ને વિશે આવે છે. માટે પુરુષ પ્રયત્નરૂપ જે છે તે જ કલ્યાણને અર્થે સર્વ સાધન થકી મોટું સાધન છે.
પ્રશ્ન 2, જ્યારે મંદ શ્રદ્ધાવાળું અનેક જન્મે કલ્યાણ થાય ત્યારે ત્યાં સુધી તે ક્યાં રહેતો હશે? મધ્યનું 16મું વચનામૃત. જવાબ, સુંદર દેવલોક હોય ત્યાં જઈને તે રહે છે. અને જ્યારે ભગવાનનું ધ્યાન કરતો ત્યારે એ ભક્ત ભગવાન સામું જોતો ત્યારે ભગવાન પણ તે ભક્ત સામું જોતા. પછી ભગવાનનું ધ્યાન કરતા થકાં જે જે વિષયનું એણે ચિંતન કર્યું હતું, તે જે જે વિષયમાં એ ભક્તને હેત હતું તે ભગવાન સર્વ નજરે જોઈને અને એ દેહ મૂકે ત્યારે એને જેવા ભોગ વહાલા છે તેવા ભોગ જે લોકમાં છે તે લોકમાં તે ભક્તને પહોંચાડે છે. અને કાળને એમ આજ્ઞા કરે છે જે એ ભક્તના ભોગને તું ખંડન કરીશમાં, માટે તે નિરંતર દેવલોકમાં રહ્યો થકો ભોગને ભોગવે છે. પછી મૃત્યુલોકમાં આવીને અનેક જન્મે કરીને મોક્ષને પામે છે. પ્રશ્ન 3, વિષય ટાળ્યાનું ઔષધ શું છે? મધ્યનું બીજું વચનામૃત. જવાબ, એવી રીતે પંચ ઇન્દ્રિયો દ્વારે વિષયનો ત્યાગ દ્રઢ રાખે તો બહારથી વિષયનો પ્રવાહ માયલી કોરે પ્રવેશ કરે નહીં. જેમ કૂવામાં પાણીની શેર આવતી હોય પછી તેને ગાદડાના ગાભા ભરીને બંધ કરે ત્યારે તે કૂવો ગળાય, તેમ બાહ્ય ઇન્દ્રિયોને નિયમમાં રાખવે કરીને બાહ્ય વિષયનો અંતઃકરણમાં પ્રવેશ ન થાય. અને જેમ ઉદરમાં રોગ થયો હોય તો ઉદરમાં ઔષધ જાય ત્યારે જ ટળે. પ્રશ્ન 4, કોણ અંતે જતાં વિમુખ થાય છે? મધ્યનું 47મું. જવાબ, જે ખાધા પીધાની લાલચે કે લુગડાની લાલચે અથવા પોતાને મનગમતા પદાર્થની લાલચે કોઈ મોટેરા સંત ભેગો રહેતો હોય તેને સાધુ જ ન જાણવો, તેને તો લબાડ જાણવો ને તેને કૂતરા જેવો જાણવો. એવો મલિન આશયવાળો હોય તે અંતે જતાં વિમુખ થાય છે. પ્રશ્ન 4, અવતરણોની પૂર્તિ કરવાની હોય છે અને તેમાં 3 અવતરણ પૂછવામાં આવે છે. તો આ પ્રશ્નમાંથી એક અવતરણ અવશ્ય ફાઇનલ પરીક્ષામાં પૂછાય છે. તો આ 3 અવતરણ તૈયાર કરી દઈએ તો 2 માર્ક તો જરૂરથી મેળવી શકીશું. તો આપણે એ અવતરણની પૂર્તિ કરીએ. અવતરણ 1, તે ભક્ત ભગવાનની આજ્ઞાએ કરીને જ્યાં જ્યાં જાય છે ત્યાં ત્યાં ભગવાનની મૂર્તિ પણ તે ભક્ત ભેળી જ જાય છે. ને જેમ એ ભક્તને ભગવાન વિના રહેવાતું નથી, તેમજ ભગવાનને પણ એ ભક્ત વિના રહેવાતું નથી. અને તે ભક્તના હૃદયમાંથી આંખનું મટકું ભરીએ એટલી વાર છેટે રહેતા નથી. કારિયાણીનું 11મું Vachnamrut. અવતરણ 2. અને જે ભગવાનના ભક્ત હોય તે ભગવાનને પ્રતાપે કરીને બ્રહ્મા, શિવ, શુકજી, નારદ તે જેવા પણ થાય અને પ્રકૃતિ પુરુષ જેવા પણ થાય અને બ્રહ્મ તથા અક્ષર જેવા પણ થાય, તો પણ શ્રી પુરુષોત્તમ નારાયણ જેવો થવાને કોઈ સમર્થ નથી. કારિયાણીનું 10મું Vachnamrut. અવતરણ 3. સત્પુરુષની આજ્ઞા પ્રમાણે જે રહે છે તે જ રૂડા દેશ કાળાદિકને વિશે રહ્યો છે, અને જે સત્પુરુષની આજ્ઞાથી બહાર પડ્યો તે જ તેને ભૂંડા દેશ કાળાદિકનો યોગ થયો છે. માટે સત્પુરુષની આજ્ઞાને વિશે વર્તે છે તે જ આત્મસત્તા રૂપે વર્તે છે. મધ્યનું 51મું Vachnamrut. પ્રશ્ન 5. કોઈ પણ બે પ્રસંગો અભ્યાસક્રમના વચનામૃતના સંદર્ભનું પ્રમાણ આપી સમજાવવાના હોય છે. તેમાં 4 પ્રશ્ન પૂછવામાં આવે છે. હવે આ 4 પ્રશ્નો તૈયાર કરીએ તો 2 માર્ક તો જરૂરથી મેળવી શકશો, કારણ આ પ્રશ્નમાંથી એક પ્રશ્ન અવશ્ય ફાઇનલ પરીક્ષામાં પૂછાય છે. તો આપણે એ પ્રશ્નોના જવાબ જોઈએ. પ્રશ્ન 1. નિષ્કામી વર્તમાન રાખનાર ભુવાદીન અને દીનાસિંહ નામના મલ્લો ઘનશ્યામને અતિશય વાલા હતા. મધ્યના 33મા વચનામૃતમાં. જવાબ નો સંદર્ભ. એક નિષ્કામી વર્તમાન દ્રઢ હોય તો તેને આ લોકમાં તથા પરલોકમાં કોઈ ઠેકાણે ભગવાનથી છેટું રહે નહીં, અને અમારે પણ તે ઉપરથી કોઈ દિવસ હેત ઓછું થાય નહીં. અને અમે અહીં ટક્યા છીએ તે પણ અહીંયાના હરિભક્તને અતિ નિષ્કામી વર્તમાનનો દ્રઢાવ દેખીને ટક્યા છીએ. અને જેને નિષ્કામી વર્તમાન દ્રઢ હોય તો તે થકી અમે 1000 ગાવ છેટે જઈએ તો પણ તેની પાસે જ છીએ. અને જેને તે નિષ્કામી વર્તમાનમાં કાચપ છે ને તે જો અમારી પાસે રહે છે તોય પણ તે લાખ ગાવ છેટે છે.
સમજૂતી: મહારાજને નિષ્કામી ભક્ત હોય તેના જ હાથની સેવા કરવી ગમે છે. માટે આ મૂળજી બ્રહ્મચારી છે તે અતિશય દ્રઢ નિષ્કામી છે, તો અમે એની કરેલી સેવા અતિશય ગમે છે અને બીજો કોઈ સેવા ચાકરી કરે તો તે એવી ગમતી નથી. પ્રશ્ન 2. શ્રીજી મહારાજ ઢોલિયા પરથી ઉતરીને પર્વતભાઈ પાસે જઈને નીચે બેઠા. મધ્યનું 28મું Vachnamrut. જવાબ. સંદર્ભ: ભગવાનનો ખરેખરો ભક્ત હોય તો હું તો ભગવાનના ભક્તનો પણ ભક્ત છું અને હું ભગવાનના ભક્તની ભક્તિ કરું છું, એ જ મારે વિશે મોટો ગુણ છે. સમજૂતી: મહારાજ એક વખત ઢોલિયા પર વિરાજમાન હતા ત્યારે બધાને પ્રશ્ન પૂછ્યો કરીએ, ઢોલિયાના સત્સંગી હોય તે પાસે આવીને બેસે. સૌ ઊભા થઈને ઢોલિયા પાસે જઈને બેઠા. એક પર્વતભાઈ ઊભા ન થયા, છેલ્લે બેસી રહ્યા. ત્યારે મહારાજ ઊભા થઈને પર્વતભાઈ પાસે જઈને બેસે ને કહે છે, હું તો ભક્તનો પણ ભક્ત છું, ઢોલિયાનો નથી. માટે આપણે કોઈ પદાર્થના ભક્ત ન થતા ભક્તના ભક્ત થામ. પ્રશ્ન 3. ગુણાતીતાનંદ સ્વામીએ નીલ વાંદરા તરફ દ્રષ્ટિ જવા ન દીધી. મધ્યનું 63મું Vachnamrut. જવાબ. સંદર્ભ: જેનો જીવ અતિશય બળને પામ્યો હોય તેને તો અંતઃકરણની વૃત્તિઓ તે જીવની જ વૃત્તિ છે અને તેના ચાર ક્રિયા કરીને ચાર વિભાગ જણાય છે અને તે અંતઃકરણમાં ઇન્દ્રિયોમાં જાણપણું છે તે જીવનું જ છે. તે ઇન્દ્રિયો અંતઃકરણને જ્યાં ઘટિત હોય ત્યાં ચાલવા દે, ત્યાં જ્યાં ઘટિત ન હોય ત્યાં ન ચાલવા દે. અને જેનો જીવ અતિશય બળને પામ્યો હોય તેને તો ભૂંડું સ્વપ્ન પણ આવે નહીં. સમજૂતી: અતિશય બળિયા જીવ હોય તે પોતાની ઇન્દ્રિયોને જ્યાં ઘટિત હોય ત્યાં જ રહેવા દે છે. પ્રશ્ન 4. જેટલો શ્રીજી મહારાજે પ્રતાપ તેવો પ્રતાપ ગુણાતીતાનંદ સ્વામીનો પ્રતાપ સૌએ અનુભવ્યો. મધ્યનું 22મું Vachnamrut. જવાબ. સંદર્ભ: જેમ રાજા હોય ને રાણી તેની રાણી હોય, તે જેટલામાં રાજાનું રાજ્ય કહેવાય તેટલામાં રાણીનું પણ રાજ કહેવાય. અને જેવો રાજાનો હુકમ ચાલે તેવો જ રાણીનો પણ હુકમ ચાલે. તેમ ભગવાનનો જેવો પ્રતાપ છે તેવો જ એ સાધુનો પણ પ્રતાપ છે.
સિદ્ધાંત: ભક્ત અને ભગવાનનું મજિયારું કદી વહેંચાતું નથી. માટે ભગવાન જેટલું જેટલું રાજ છે, જેટલો ભગવાનનો પ્રતાપ અને ઐશ્વર્ય હોય, તેટલો જ પ્રતાપ અને ઐશ્વર્ય ભક્તનું પણ હોય છે.
જય સ્વામિનારાયણ. વિડીયો જોવા માટે ધન્યવાદ. ધ્રુવ પટેલ.